ડેડિયાપાડાની જાહેર સભામાં અહેમદભાઈ પટેલે આડકતરી રીતે છોટુભાઈ વસાવા ઉપર નિશાન તાકતા જણાવ્યું હતું કે આપુવાલા સહી સમજી મત માંગશે પણ આપતા નહીં. ભરૂચ જિલ્લા લોકસભા વિસ્તાર કોંગ્રેસના દિગ્ગજ નેતા અહેમદ પટેલનો વિસ્તાર છે. આ બેઠક છેલ્લી 7 ટર્મથી કોંગ્રેસ જીતતું નથી, જેથી અહેમદ પટેલ માટે આ વખતે ભરૂચ બેઠક જીતવી એ સાખનો સવાલ બની ગયો છે. એ જ કારણે અહેમદ પટેલ સતત 3 દિવસ સુધી ભરૂચમાં રોકાઈ કોંગ્રેસ ઉમેદવાર માટે પોતે સભાઓ ગજવી પ્રચાર કરી રહ્યા છે. અહેમદ પટેલે પોતે ભરૂચ લોકસભા બેઠકમાં આવતા ડેડિયાપાડા વિધાનસભા, કરજણ વિધાનસભાના વલણ ગામે અને જંબુસર વિધાનસભા વિસ્તારની સમની ગામે જાહેર સભાઓ સંબોધી હતી. હવે એમની પોતાની આ મહેનત કેવો રંગ લાવે છે તે જોવું રહ્યું. ભરૂચ લોકસભા બેઠક ઉપર કોંગ્રેસે શેરખાન પઠાણને ઉતાર્યા છે. ડેડિયાપાડા ખાતે યોજાયેલી જાહેર સભામાં અહેમદ પટેલે પોતાના સંબોધનમાં કટાક્ષમાં એમ કહ્યું હતું કે કોઈ નાત જાત જોઈને અને આપુવાલા સે એમ સમજી મત ના આપતા, કોણ કામમાં આવે છે, કોણ મદદરૂપ થાય છે એ જોજો. 2017ની ડેડિયાપાડા વિધાનસભા ચૂંટણીમાં કોંગ્રેસનો ઉમેદવાર ન હતો. આપણે એક પાર્ટીને મદદ કરી હતી, થઈ ગયું એ થઈ ગયું. ભૂતકાળમાં કરેલી ભૂલ આપણે હવે કરવા માંગતા નથી. તમારે એવા લોકોને મત આપવો જોઈએ કે જેના પગ હાલ કબરમાં છે, કે પછી એવા લોકોને મત આપવો છે કે જે દિવસ રાત કામે આવે છે, એ તમારે નક્કી કરવાનું છે, એવું કટાક્ષમાં જણાવ્યું હતું. હવે એમનો આ કટાક્ષ કોના તરફ ઇશારો કરે છે એ મોટો પ્રશ્ન છે. હવે હાલ ડેડિયાપાડામાં BTPના ધારાસભ્ય ચૂંટાયા છે, તો એ જોતા અહેમદ પટેલે પોતાના ભાષણમાં કરેલો કટાક્ષ પણ છોટુ વસાવા તરફ ઇશારો કરતો હશે એમ માનીએ તો બિલકુલ ખોટું નથી. ભરૂચ લોકસભા ચૂંટણી જીતવા અહેમદ પટેલે પોતે રસ દાખવ્યો છે, ત્યારે આ બેઠક ઉપર જો શેરખાન પઠાણ જીતે તો ભરૂચ બેઠક ઉપર અહેમદ પટેલ બાદ લઘુમતી ઉમેદવાર તરીકે બીજો ઉમેદવાર જીત્યો હોવાનું બહુમાન જરૂર પ્રાપ્ત થશે.
ધારાસભામાં આપણો ઉમેદવાર નહોતો. આપણે મદદ કરી એક પાર્ટીને, ધારાસભામાં આપણું નિશાન નહોતું. જે થઈ ગયું એ થઈ ગયું, ભૂતકાળ હતો. એ ભૂલનું પુનરાવર્તન આપણે કરવા માંગતા નથી. પરંતુ આ વખતે ધારાસભામાં કોંગ્રેસનું નિશાન દરેક જગ્યાએ છે અને અહીંયા માત્ર કોઈ ડેડિયાપાડા મત વિસ્તારના મતદારો નથી, સમગ્ર ભરૂચ મત વિસ્તારના મતદારો છે. આમના ખોટા પ્રચારમાં આવવાની જરૂરિયાત નથી.
આગળ તો શેરખાન પઠાણ એક જુવાન યુવાન છે, 25 વર્ષ સુધી તમને કામમાં આવશે, તમારી સેવામાં રહેશે, તમારા નાના મોટા કામો કરશે. હવે આપણે એવા લોકોને મત આપવું છે કે જેમના પગ હવે કબરમાં છે. એવા વ્યક્તિને ચૂંટો કે જે આપણને આપણા નાના મોટા દુઃખમાં દર્દમાં આપણને ઉપયોગી થાય. રાત્રે 2 વાગે ફોન કરે તો આવીને ઉભો રહે. ત્યારે એવા જુવાન જોર કર્મઠ મહેનતી એક ઉમેદવાર માટે તમારી પાસે મત માંગવા માટે આવ્યો છે. અને શેરખાન તો માત્ર એક પ્રતીક છે કોંગ્રેસનું. આગળ તો કોંગ્રેસને સત્તા ઉપર લાવવી ખૂબ જ જરૂર છે અને એટલા માટે એક એક સીટનું મહત્વ છે, એક એક બેઠકનું મહત્વ છે. અહીંયાથી આપણે શેરખાનને જીતાડીને મોકલીશું તો રાહુલ ગાંધીને મદદ કરશે, કોંગ્રેસને મદદ કરશે અને એવા લોકો સામે લડશે કે જે ગરીબના વિરોધીઓ છે, ગરીબના કાર્યક્રમોનો વિરોધ કરે. ત્યારે તેવા સંજોગોમાં વધુમાં વધુ મતદાન થાય. ભૂલી જાઓ કોઈ કઈ કોમ્યુનિટીનો છે, કઈ વર્ગનો છે. ઘણી વખતે કેટલાક લોકો ચલાવતા આવતા હોય છે ને, અને મને તો આ વિસ્તારના લોકોએ ઘણી મદદ કરી. 77માં હું પણ શેરખાન જેવો એક નવો નવયુવાન તમારી સમક્ષ આવ્યો. તે વખતે તમે નાત જાત તરફ નથી જોયું. હરીશભાઈ હંમેશા કહેતા હતા, આજે એમનું પણ ભાષણ મને યાદ આવે છે કે અપનવાલા સહી એ ભૂલી જજો. કોણ કામમાં આવે છે, કોણ મદદરૂપ થાય છે. અને આખર તો ત્યાં આગળ કેન્દ્રમાં સરકાર કોની બનવી જોઈએ એ મહત્વની બાબત છે. ત્યારે એને ધ્યાનમાં રાખીને જો ફરીથી આપણા કાર્યક્રમો ચાલુ કરવા છે ગરીબ માણસોના, મધ્યમ વર્ગના, વેપારીઓને રાહત થાય. પેલો રાહુલ જીએસટી જે છે ને, રાહુલજી જેમ કહે છે કે ગબ્બરસિંહ ટેક્સ, મેનિફેસ્ટોમાં આપણે એને સિમ્પ્લિફાય કરવાની વાત કરી, માત્ર એક જ ટેક્સ હોવું જોઈએ. અનેક વાતો કરી છે આપણા મેનિફેસ્ટોમાં. અને આપણો મેનિફેસ્ટો એટલે એક સંકલ્પ છે, પ્રતિજ્ઞા છે.